ઘણા વર્ષોના સંઘર્ષ બાદ આજે પાવનભૂમિ અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આ પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થઈ છે, ત્યારે સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ છે. અંકલેશ્વરનો માહોલ પણ તમે જોઈ શકો છો. અંકલેશ્વરમાં ઠેર ઠેર વિવિધ સોસાયટીઓ અને નગરોમાં શોભાયાત્રા નીકળી રહી છે. આપણી સાથે અંકલેશ્વરના કેટલાક ભક્તજનો છે, તેમની સાથે વાત કરીશું. તમને પૂછવા માંગીશ, આજે કેટલો ઉત્સાહનો માહોલ?
જે બહુ જ મજા, આજે બહુ જ ઉત્સાહનો માહોલ છે. લોકોમાં ભગવાન શ્રી રામની એટલી બધી શ્રદ્ધા છે કે ઠેર ઠેર ઘરે લોકો દીવા જલાવે છે આજે. અને આજે રામલલ્લાની પ્રતિષ્ઠા થઈ છે, અમને ખૂબ આનંદ છે. આજે 550 વર્ષ જૂનું જે લોકોને સપના હતા એ પૂરા થયા છે. આજે અમારી પેઢીઓની પેઢીઓ આજે રામ મંદિરની રાહ જોતી હતી, એને આજે આ પેઢીને લાવવા મળ્યો છે, એટલે અમે ખૂબ બહુ જ ખુશ છે, બહુ જ ખુશ છે.
आप क्या कहना चाहते हो, आज आपके लिए कितना हर्ष का दिन?
मैं तो इतना ही बोलना चाहूंगा, मंदिर कब टूटा ये तो हम देखा नहीं, लेकिन मंदिर हमारे जीते जी बन गया, ये हमारे लिए बहुत ही सौभाग्य की बात है। आने वाले पीढ़ी को हम भी बता सकते हैं, जो टूटने का तो नहीं बता सकता हूँ, लेकिन बनने का हमने कहानी सुना सकता हूँ। जय श्री राम।
आपको पूछना चाहता हूँ, जो कार सेवकों ने बलिदान दिया था उनके लिए आप क्या कहना चाहते हो?
भगवान प्रभु श्री राम उनकी आत्मा को शांति दे, उन्हें वैकुंठवास दे। मैं सिर्फ एक रामचरितमानस की चौपाई बोलता हूँ, राम राज बैठे त्रैलोका, हर्षित भयो गयो सब शोका। इसका अर्थ यह हुआ कि जब प्रभु श्री राम आज हमारे अयोध्या में विराजमान हो गए तो मैं पूरी दुनिया का दुख सब खत्म हो गया है। इतनी बड़ी खुशी हम लोग के सौभाग्यशाली है कि हम लोग जीते जी देख रहे हैं। हमारे प्रधानमंत्री जी के द्वारा उनका जो है प्राण प्रतिष्ठा हो रहा है। हम लोग आने वाले पीढ़ी को वो बताएंगे और वो संदेश देके जाएंगे कि हमारे जीते जी हम कितने सौभाग्यशाली थे। इससे बड़ी खुशी और क्या हो सकती है पूरे हिंदू समाज के लिए।
તમામ લોકોમાં આજે ઉત્સાહનો અને ખુશીનો માહોલ જોવા મળે છે. આપણી સાથે કેટલાક લોકો બીજા પણ છે, તેમની સાથે વાત કરી. તમે એક યુવાન છો, તમે રામ મંદિરની વાર્તા ઘણા સમયથી સાંભળી હશે. આજે રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, તમને કેટલો ખુશીનો માહોલ છે?
आज बहुत खुशी हो रहा है, भगवान श्री राम का मंदिर का प्राण प्रतिष्ठा हो गया है, इससे बड़ी खुशी और कुछ नहीं।
पूरा देश राममय हो गया है और ये खुशी जाहिर नहीं किया जा सकता।
पूरा देश राममय हो।
पूरा भगवा रंग छा गया है पूरे देश में। हम लोग बहुत ज्यादा उत्साहित हैं।
તમે જોઈ શકો છો કે કેટલો ઉત્સાહનો માહોલ છે અને કેટલો ખુશીનો માહોલ છે. સમગ્ર જે રથ છે તે કાઢવામાં આવ્યો છે. સમૃદ્ધિ પાર્ક હોય, આદિત્યનગર હોય, સોસાયટીઓ છે, ત્યાં શ્રી રામ છે તેમને મેદાનમાં લેવામાં આવી રહ્યા છે. ભગવાન શ્રી રામ જે રામ અયોધ્યા ખુશીના લોકોમાં પાર થયો. અંકલેશ્વર.